શું કરવા દક્ષુ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરી સવાર સવારમાં સીતા?
ખાવાનું, નાસ્તો. ચાલો નાસ્તો કરી લઈએ.
હા, જો રોટલો વઘારે હો. આ થેપલું ખાવું બેટા?
ના.
હારે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ હેડે પાર્લરે.
પાર્લરે પાર્લરેથી દશરથજી તો જઈશ ગ્રાહક તરીકે મળવા માટે, આપણા ગ્રાહક છે. ત્યાંથી વિજયભાઈ ત્યાં જાય, એ પણ આપણા ગ્રાહક છે, એમને મળી અને પછી રાકેશભાઈની ઓફિસે જઈશ. ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ હેડે એવાના ધંધો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરના બાર વાગે. આજ તો મેં બધું કામ કરી દીધું. રોજ શું એના બતાવવાનું, એટલે આજ બધું કામ કરીને કમ્પ્લીટ નવરી થઈ જઈશું. અને હવે તમને ગુડ મોર્નિંગ કહું છું, કારણ કે રોજ એના એ બતાવવાનું એટલે તમે પણ કંટાળો અને મારે રોજ એના ઉતારવાનું. એના કરતાં આજ કીધું કશું બતાવું જ નહીં. આજ નવું, આજ બાર વાગે જ ચાલુ કર્યું મેં. રોજ એના કચરા પોતન વાસણ એ બનાવી બનાવી બનાવીને તમે કંટાળો જોઈ જોઈને, અને હું એ બનાવી બનાવી કંટાળો. એના કરતાં આજ કશું બનાવી જ નહીં એવો બધો બ્લોગ આજ નવું જ બનાવવાનું હતું. એટલે તોય પણ હવે હું છે બહાર જતી નહીં, એટલે મારે તો આજ આવવાનું, રૂટિંગ જ આવવાનું. મારે બહુ ખાસ જવાનું હતું નહીં. કોઈક દિવસ ચોક જવાનું હોય છે ચોક વ્યવહાર તહેવારમાં, બાકી હું બહુ બહુ બહાર જતી નહીં, એટલે મારા ઘરના જ બ્લોગ આવવાના તમારું. એટલે થોડું તો તમારે સહન કરવું જ પડશે. હશે તને હેડો, મસ્તી મજાક તો ચાલ્યા કરે. અને જો આજ તો મેં કેવું મોટું પરાક્રમ કર્યું છે કામ કરતી વખત. મેં નહીં કર્યું ને, હાથે હાથે મશીનમાં જ થઈ ગયું. કપડાં ધોવાનું મશીનમાંથી પેલું આવે ને હવા એરનું કોક આવે, મને નામ નહીં આવડતું, પણ શું આવે તો મને બહુ ખબર નહીં. પણ એ જો એ તૂટી ગયું છે, જો તમને બતાવું. જો આ અહીંયાથી તૂટી ગયું છે, એ અંદર પડ્યું છે, કાઢી લઈએ. જો આ અહીંથી ભાગી ગયો. હવે મશીન ચાલુ હતું ને હાથે હાથે ભાગી ગયો, ખબર નહીં જે રીતે ભાગી ગયો. તો આ તો હું હાલ કપડાં કાઢતી હતી ને હમણાં, તાણા જોઈ કે ભાગી ગયો. ટ્રાય કરીએ લગાવવાનું, જો લાગી જાય તો વળી. લાગી તો જીયો, પણ નીકળી ના જાય તાણા. હવે લાગી તો જીયો, હવે નવું તો લાવવું જ પડશે, એટલે હવે નીકળી ના જાય તો સારું, નકર આપણે સાહેબને કહી નવું લાવશી તાણા. કમ્પ્લીટ કરી દઈએ મશીન. કામ તો આજ બધું કરી દીધું મેં.
મશીનને તો બહુ સાચવવું પડે, કારણ કે આપણાથી કપડાં ધોવાતો નહીં, એટલે મશીનને તો સાચવવું પડે. એટલે મશીન તો હું સરસ સાચવું છું. જો કપડાં ઇસ્ત્રી કરવા આલવા જવું છે તે ભરીને મૂકી દીધા, હવે આપી આવીએ. રસોઈ બસોઈ બધું થઈ ગયું છે, હવે કપડાં ઇસ્ત્રી કરવા આલવા સીધે આપી આવીએ, પછી મળીએ. ઇસ્ત્રી કરવા આલવા જવું છે તે તૈયાર થઈ જઈએ હું. હવે કપડાં લઈને જઈએ. જો તો અમે ઇસ્ત્રીવાળા સી ભાઈ કણ આલવા જવાનું છે. આ બગીચો, થોડી વાર બગીચામાં બેસીશું, ઇસ્ત્રીવાળા કપડાં આલી પછી બગીચામાં બેસીએ. ચલો બગીચામાં જઈને તમને મળું. આ સોસાયટીનો બગીચો મેં તમને પહેલાં એક વખત બતાવી દીધેલો હશે યાર બગીચો. તો અમારા સોસાયટીનો બગીચો છે. બધા અહીંયા સવારે વ્યાયામ ને એવું કરવા આવી, અહીંયા યોગા ને વ્યાયામ ને એવું બધું કરવા આવી. અને હોજ પડે એટલે છોકરો અહીંયા રમવા આવી જાય બધા. બગીચા બાજુમાં રોડ છે અને આ બધું બગીચો. પેલો ઓબો છે, ઓબામાં તો બહુ કેરીઓ આવી ઉનાળામાં તો. અને છોકરાને રમવાના હિંચકાને એવું બધું હશે, એટલે છોકરાને મજા પડી જાય હિંચકાને એવું. એટલે જો આ હિંચકાને એવું, એટલે છોકરાને મજા પડી જાય. ચલો આપણે બેસીએ થોડી વાર. ઇસ્ત્રીવાળા કપડાં આલ્યા ભાઈને, હવે લેવા તો કાલ હજે આવે. ઈવાને કહ્યું અત્યારે દિવાળી તાકડો હતો ને એટલે કપડાં બહુ છે, એટલે કાલ હજે લઈ જજો. એટલે કાલ હજે લઈ જાય. આ તો હું ખાલી બહુ નવરી હતી, હજુ કોઈ ટાઈમ નહોતો થયો પેલું ખાવા આવવાનો ને એવું, એટલે કીધું હેડો બગીચામાં ઓટો મારતા આવીએ અને તમને પણ બગીચાની શેર કરાવીએ ને હું એ કરી દઉં બગીચો. હવે બેસીએ. ઓબાનો સોયડો કેટલો મસ્ત છે, હવે ઓબો છે એનો સોયડો મસ્ત છે ને આ બેન્ચો છે, એટલે બેન્ચો પર બેસીએ ને થોડી વાર બેસીએ પછી જઈએ ઘરે. મસ્ત બગીચો છે તે મજા આવે આમ બેહવાને, આમ ઠંડક લાગે, આમ ગમે આપણને બેહવું એવું, એટલે બેસીએ બગીચા. આજ તો કોઈ છોકરા નહીં અત્યારે, હવે દિવાળી તાકડો બધો ગામડે જવાની એવું હોય ને, એટલે છોકરાને એને કરતા તો હોય તો કેટલોય છોકરો હોય રમતો હોય. હોદની વેળાનો આવશે પા બધો, અત્યારે આમ ના હોય. અત્યારે આમ બધા વહેલા રમી રમી જતો રહ્યા, તો બાર વાગે એટલે બાર વાગે તો કોઈ હોય નહીં ને, બધા જતો રહ્યા ખાવા પીવા, એટલે કોઈ સ નહીં. એટલે બેસીએ. ચલો આપણે આપણો બગીચામાં કેટલો મસ્ત રીતે બેઠા છીએ, કોઈ ચિંતા નહીં, કશું નહીં, મસ્ત રીતે બેઠા છીએ. જો આ બગીચો અને હું મસ્ત ઓબા નીચે આ ઓબો છે જો, ઓબા નીચે હું બેઠી છું મસ્ત બોકડા પર. આમ ગમે આપણને, આમ બેસી રહીએ, આમ ગમે છે. તો સરસ છે બધું. આમ આમ શાંતિ થઈ જાય, આમ મગજ શાંત, એકદમ શાંત થઈ જાય બગીચામાં આવીએ ને એટલે. એટલે આમ ગમે બેસી થોડી વાર બેસી દસ પંદર મિનિટ, પછી ઘેર જઈએ. તો ઘડી બેહવું આમ ગમે આપણને. એટલે મને ગમે છે બગીચામાં બેહવું, કારણ કે એકદમ શાંત વાતાવરણ, આમ પક્ષીઓનો અવાજ એકલો આવતો હોય, બીજે કશો અવાજ જ ના આવે, એટલે આપણને ગમે છે. હસ્યા હેડો, હું એ બગીચાની મજા લઉં અને તમને બગીચાની મજા આલું. જો જો બોકડા આરીએ લપસણી હશે આ બધી છોકરાના. અમારે રુદુન વિયોમીને આવીને એટલે તો દરરોજ બગીચામાં આવી એ લોકો. એમને તો છોકરાને બિચારાને આવું બધું રમવું બહુ ગમે ને, એટલે મારે રુદુન, મારે વ્યોમીન બધા આવે ને એટલે એમને તો હું વાયટ લઈને આવતી રહું દરરોજ રમવા. એટલે મને શાંતિથી બેહવા ને છોકરાને રમવાનું એ થાય, બે થાય, એટલે છોકરાને મજા આવે. રુદુન વ્યોમીન બધાને એટલે ગમે એ બે છોકરાને ગમે ને આપણને ગમે. સન કેટલું મસ્ત ઝાડ ને બાડસી બધા, એટલે આમ ગમે છે મને. મને શાંતિથી બેહવું હોય ને તો બગીચામાં આવી જવાનું, એટલે બેસી જવાનું, એટલે શાંતિ, મગજ શાંત થઈ જાય. આ આ શેનું ઝાડ છે એ ખબર નહીં, પણ આ જોઈને ચેવો ફળ આવે, ચેવો મસ્ત ફળ આવે, જો ખર. આ તમને કદાચ દેખાતો હોય તો ફળ આવ્યો, ખાસો આવ્યા છે ફળ. જો આ છે કે હનું ઝાડ છે બહુ મને આઈડિયા નહીં છે કે બીલી શક શું છે એ બહુ ખબર નહીં, પણ ફળ ચેવો આવે જો ખરા આ બગીચામાં. જો આ બધા ફૂલ છોડ તો મને નામ નહીં ખબર, આનું ફળ કેવું આવે છે. જો ફળ બધા ઘણો આવ્યા છે, જો બધા ખાસા ફળ તો સી. બગીચામાંથી મને ચણોઠરી જડી. આના ચણોઠરી અમે ચણોઠરી કહીએ, તમે શું કહો કોમેન્ટ કરીને કહેજો, પણ અમે તો ચણોઠરી જ કહીએ આને. આને ખોળો ને એવું ભરીએ ને પેલું શ્રીમંત વખત આની આની જરૂર પડે, આરાબીની. આને ચણોઠરી કહેવાય. તમે શું કહો તો મને બહુ ખબર નહીં, પણ અમે તો ચણોઠરી જ કહીએ આને. ખિસકોલી જો છે ફર બગીચામાં આવું બધું જોવાની મજા આવે. જો ખિસકોલી, તમે જ બગીચામાં આવું ગમો, બગીચામાં બેહવું ગમો, પક્ષીઓ હોય ને આવું બધું જો મસ્ત છે ને, ગમો આપણને.
બગીચામાં બેઠી ને એટલે રુદીનું રુદુનું અને વ્યોમીની યાદ આવી જાય બહુ, કારણ કે હું વેકેશનમાં અમને રોજ લઈને આવતી એ રમવા. છોકરો આજે આવીને બગીચામાં એટલે છોકરાની યાદ આવી જાય મને. રુદુ વ્યોમી બહુ યાદ આવ્યો આજે બગીચામાં આવીને હું એટલે. હમ હશે તાણ છોકરો તો બિચારો એના ઘેર તો હોય જ નહીં, એના હવે કોમ ધંધો હોય બધાને, એટલે જ હોય તો ખરે ને ઘેર, એટલે હવે કોમ ધંધો જ હોય. મને યાદ આવી ગયો છોકરો રુદ્ર વ્યોમી, તમારી તમારી બહુ યાદ આવી રુદુ. અને કહીએ તો જેટલી મસ્તી કરતો હોય બે જણો, હોય બાજમ બાજા કરતો હોય ને મસ્તી કરતો હોય ને એવું કરતો હોય બે જણા, બાજમ બાજા કરીને મસ્તી કરીને માટીમાં રમી હોય, નીચે માટીમાં રમીને, જો વરસાદ આવેલો હોય ને તો માટીમાં ઘર બનાવીને એવું બધું કરતો. એટલે આજે આ બધું જોઈને એટલે મને યાદ આવી જાય છોકરાની. આમ બેઠી એટલે યાદ આવી જાય, ખરેખર છોકરાની બહુ યાદ આવી હશે. હવે ઘેર જઈએ જ તો ખાવાનું બાકી છે, પણ હું બેહી રહી, કામ તો કરીને આવી પણ બેહી રહી. હવે ઘેર જઈને પછી કામ કરીએ. આમ બગીચામાં ગમી ગયું મને એટલે બેહી રહી, ખાસી વાર થઈ, અડધો કલાકથી બેઠી. હવે ઘેર જવાનું છે, થોડી વાર બેહું ને પછી જઉં ઘેર. જો ઝાડ હ ને આરી આરી ઓબાનું ઝાડ, અને એના અંદર આ જો આ આ પીપળો ઉગ્યો છે, આ પીપળો ઉગ્યો છે ઓબાના ઝાડના અંદર. જો અને ઓબાનું ઝાડ છે, અંદર પીપળો ઉગ્યો છે. સારું હાલો હવે ઘેર જઈએ, હજુ તો ખાવાનું બાકી છે. અને એક વાગવા આવ્યો, ખાસું કલાક બેઠી, બાર વાગ્યાની હું આવી હતી, કલાક બેઠી, એક કલાક બગીચામાં બેઠી, મજા આવી જાય. એટલે હવે લેડો સાહેબનો ફોન આવો, સાહેબનો ફોન આવ્યો તે મને કોઈ થોડી વાર બેસ હું આવું છું તને લઈ જાઉં. તો મારે થોડી વાર બેહવું પડશે પાછું, પછી એ મને લઈને ઘેર જશે, એટલે કે મારે બેહવું પડશે થોડી વાર. ઠેઠ ખાસું બહાર નીકળેલી સાહેબનો ફોન આવે એટલે પાછી આવી, પાછી બેસી જાય હું. એટલે હવે સાહેબની રાહ જોવા એ આવી એટલે હવે હું સાહેબ બે નીકળીએ ઘેર જઈએ. ઘેર જઈ ખાવાનું જ બાકી છે હજુ તો, એક વાગ્યો તો ખાવાનું બાકી છે, તે ઘેર જઈને ખાઈ લઈએ. જે છોકરા બિચારા ભૂખ્યા થયા છે એ આવશે, સાહેબ જશે પછી છોકરા આવશે પછી ખાસી પછી સાહેબ ખાસી, એટલે એટલું મોડું થશે. હું બેહી રહ્યું હવે સાહેબની રાહ જોઈને, કમ તો ઘેર પહોંચીએ જ હતા અત્યારે હું, પણ કે તું બેસ હું આવું, પછી આપણે બે હંગાત જઈએ ગયા. એટલે હવે બેઠી હું બહાર બગીચો. જો સાહેબ આવી હો, હવે મને લેવા આવી સાહેબ ધીમે ધીમે.
હવે આવી લેવા મને. લેડો, હોદનાના વાગી જશે સાડા પાંચ. આપણે ચા પાણી કરી લીધા. સાહેબે આવીને ખાઈ અને ઊંઘીને ઉઠીને ભાઈ ચા પીને જતા રહેવાના કોમે, અને હું મારા કોમે. મેં કપડાં બપડા વાળી દીધા, વાસણ ગોઠવી દીધા. બપોરે તો આવ્યો હા, એટલે હળાઉસમાં ખાધું ને કોમ કરીને મનીમાં વિડીયો ના ઉતાર્યો. અને હવે પછી આરામ કર્યો અને આરામ કરી સાહેબ પહેલાં રૂમમાં આરામ કર્યો, હું અહીંયા આરામ કર્યો. અને પછી હવે ચા બનાવી, ચા પી અને સાહેબ જે પાર્લરે, અને હું હવે બીજું થોડું ઘણું ઘરનું કામ છે એ કરું. ઇસ્ત્રીવાળા કપડાં લેવા તો આજ જવાનું નહીં, કાલ જવાનું છે, કારણ કે ઇસ્ત્રીવાળા ભાઈને બહુ અત્યારે એ હતું, દિવાળી હતી ને એટલે બહુ જ ભીડ હતી. એટલે કે આજ ના લઈ જતા, કાલ કપડાં લઈ જજો. એટલે કાલ લેવા જવાનું, એટલે આજે આપણો નવરો વઠે રોધવાનો ટાઈમ થાય ત્યારે રોધવાનું, તો ઘડી રોધવાનું જ નહીં. સાત વાગે પછી રોધવાનું, તો ઘડી રોધવાનું નહીં. આપણે આપણું બધું કામ કરી દીધું છે ઘરનું, અસલ સરસ બપોરનું ને હવાનું બધું ભેગું કરી દીધું. ના, સવારે તો કરી દીધું હતું, પણ બપોરે રસોઈ કરી પાછી જઈ પછી આવીને આવીને રોધીને જતી, પછી આવીને ખાધું ને કામ કર્યું, જો ચા બનાવી દીધો. કામ કરીને પછી આરામ કર્યો. આરામ કરી અને પછી હવે ઉઠીને ચા બનાવીને સાહેબને ચા આપી, ચા ચા પીને જતા રહ્યા પાર્લરે. અને હું નવરી, ચલો આરામ કરીએ. આરામ હું આખો દાડો આરામ જ હોય મારે તો, ખાલી હવાની વેળા થોડું હળાવું જ હોય છે, પછી આખો દાડો આરામ જ હોય છે આપણો. બસ થોડું ઘણું કામ કર્યા કરીએ છીએ અને એમના એમ ચાલ્યા કરો. બોલો દક્ષુભાઈ, આવતા ને આવતા પેલું બદામ ખાવાનું.
મોહન ક્યાં છે?
મોહન પેલું દૂધ મૂક્યું અંદર.
મોહન, દક્ષુ બોલાવો.
નહીં, દક્ષુ બોલાવ જાવ નહીં.
ચમ?
અરે આ તું વિડીયો બગાડે યાર.
હેલો, હાય હાય.
મોહન કશું નહીં જો.
કેવું, શું બનાવ્યું ખાવાનું?
ખીચડી ને શાક ને હજુ ભાખરી કરવાની.
કશું નહીં, ખાલી પાણી પીવું.
ભાખરી બાકી હતી?
પણ બે હાથ ખાલી હી.
બીજું શાનું સબ્જી બનાવી?
બસ પતી ગયું. કોબીજ.
મોહન
કોઈ બે કોઈ તો બે.
નહીં, મારા ઠેકાણા છે.
એ બે જણા મસ્તી કરી નહીં હો કે આ મોજા રે ને એ મોજા એનો હુંગાર છે, એટલે તમોય આવતો
હા.
ના, એ નહીં નહીં,
નહીં.
નહીં, મોજા ખીચો.
એ તમો આવતો નહીં. જો નીચે નાખી દીધા મોહન.
મોજા જ નહીં જો.
પણ મોજાને નહીં, એ બીજી મસ્તી કરે, મારે મસ્તી નહીં કરે.
એને ચક્કર આવી, મસ્તી નહીં કરે.
હા, નહીં કર્યું હે, ચક્કર આવે.
હારું હેડો.
બાય.
બીજું કોઈ ખાવું તારે?
ના ના, કશું
તકલીફ હોય તો મગાઈએ, લઈ આવીએ.
પૈસા આલ દે મોહન, તારે એકસો પાંચ રૂપિયા પર
કશું નહીં, કશું
હું ખાવું મોહન? તાર તો ઉપવાસ હો, પણ હું ખા?
એકસો ચાર, સોરી,
પણ કશું ખાવું નહીં મારે,
એને તો એકસો ચાર રૂપિયા પડે ખાતા.
કશું જ પડ્યું નહીં.
લાવજો મોહન, સ્કેન કરીને ટ્રાય કરીએ પૈસા.
ના, કશું જ નહીં, એક રૂપિયો બી નહીં અમારા ઘરે.
એક રૂપિયો
હા, પણ દૂધ બનાવીને ખાઈ લે, પી લેજો હો.
હા, એવું કશું પીવું
શર્ટ જો.
ચમક. તો બધા કે મોહન કી શાદી હે આજ તો, मोहन की शादी है।
હા, એવું કહેતા હતા.
કશું કહેતો નહીં એવું. કોઈ કઈ કહેતો નહીં, કોણ કઈ કહેતો
पार्लर।
ના,
मोहन के तो तीन महीने पहले शादी हो गई है। नहीं,
મોહન, તેરી બીબી કો લેકે આના.
કઈ કે બંધ કઈ નહીં કઈ તું.
फोन आया तो तारा पर कि मोहन कहाँ है? मैं कि आप कौन? कि उसकी बीवी। तो कि कब हुई शादी है? तो कि तीन महीने पहले।
મસ્તી
तीन महीना હું પહેલે ઈ ન હતો અમને તો.
મસ્તી કરો હો મોહન, તાર જોડે એમ કરી.
ना, असलियत में फोन आया तो आया तो नतो आया,
હા,
ખાલી મસ્તી કરતો છે.
ये आइडिया नहीं अपना, पर फोन आया तो मैंने कहा आप कौन?
ખાલી
के मोहन की बीवी। कब शादी की थी? कि तीन महीने पहले।
એ મસ્તી કરે તું, રવા દે, એવું ના કરે, બિચારા ખીજાય નહીં.
आज।
તો ના પાડો નહીં.
બપોરે ખાવાનું બતાવી નતું ને, એટલે અત્યારે બતાવી દઉં. જો, મોહન માટે મોરૈયાની ખીચડી બનાવી, આ અમારા સાહેબ માટે સાદી ખીચડી, આ કોબીજનું શાક અને મસ્ત મજાની ભાખરી બનાવી.
વ્રત કરાય નહીં, આટલો લોકો વ્રત ના કરે.
સાહેબ મોહનને કોઈ વ્રત નહીં કરવાનું, એને ચક્કર આવતા હતા બપોરે, એટલે તમે અત્યારે એમના માટે ખીચડી બનાવી.
બરાબર.
વ્રત તો અશક્તિ આવી જાય મહિનાથી તો આવું થાય શરીર,
અશક્તિ આવી ગઈ ને એને, એટલે વ્રત કરવા ના પડે, એટલે જો એના માટે ખીચડી બનાવી મોહન માટે.
શરીરમાં અશક્તિ આવી.
એનો અશક્તિ આવી જાય એટલે એટલે હું મોહનને ખીચડી ખવડાવી દઈ. હેડો હેડો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.
ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.